બોટાદના સાગવાડા ગામે ભારે વરસાદના કારણે નદીમાં પૂર આવતા એક પરિવારની ઇકો કાર તણાઈ, જેમાં સાત લોકોમાંથી પાંચ ગુમ થયા, જ્યારે બેનો બચાવ થયો. ગઢડામાં 12 કલાકમાં 14 ઇંચ વરસાદ ખાબકતા જનજીવન અસ્તવ્યસ્ત થયું. નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ. એનડીઆરએફ અને સ્થાનિક ટીમો ગુમ થયેલા લોકોની શોધમાં બચાવ કામગીરી કરી રહી છે. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ખેડા જિલ્લાના 16 વ્યક્તિઓના મોત થયા છે, ત્યારે આજે નડિયાદના હિનાબેન સૌરભકુમાર પટેલની અંતિમ યાત્રા નીકળી હતી. હિનાબેન પટેલ તેમની દીકરીના કોલેજના એડમિશન માટે લંડનથી ભારત આવ્યા હતા. નડિયાદમાં 20 દિવસ રોકાયા બાદ 12 તારીખે લંડન જતી વખતે પ્લેન ક્રેશ દુર્ઘટના તેમનું કરુણ મોત થયું હતું. અમદાવાદ લંડન વિમાન દુર્ઘટનામાં મૃત અરવલ્લીના મોડાસાના નક્ષર્થ ઇપ્રોલિયાનો મૃતદેહ ડીએનએ પરીક્ષણ બાદ મોડી રાત્રે વતન પહોંચ્યો, જ્યાં દફનવિધિ થઈ. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખ, ડીડીઓ દીપેન કેડિયા, એસપી સંજયકુમાર સહિત અધિકારીઓએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી પરિવારને સાંત્વના આપી. મોડાસાના શુકુન પાર્ક ખાતે પરિવારજનો અને સ્થાનિકોની ભીડે ગમગીન વાતાવરણ સર્જ્યું. અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટનાને 5 દિવસ વીતી ચૂક્યા છે, ત્યારે આજે છઠ્ઠા દિવસે મંગળવારે સવારના 9 વાગ્યા સુધીમાં સિવિલમાં 132 મૃતકોના ડીએનએ સેમ્પલ મેચ થઈ ચૂક્યા છે અને અન્ય સેમ્પલની પણ સતત કાર્યવાહી ચાલી રહી છે. જેના સેમ્પલ મેચ થયા છે તેમાંથી 97 મૃતદેહ તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા છે. 11 મૃતદેહો એવા છે જેમના પરિવારમાં એક કરતા વધુ લોકોના મોત થયા હોય, અન્યના રિપોર્ટ બાદ મૃતદેહ સ્વીકારશે. ખંભાતમાં વીજળી પડવાની ઘટના બની હતી. ખંભાત મુખ્ય બજારમાં ટાવર પર વીજળી પડી હતી. વીજળી પડવાની ઘટના કેમેરામાં કેદ થઈ હતી. મોડી રાત્રે ગાજવીજ સાથે શરૂ થયેલા વરસાદ દરમિયાન વીજળી પડવાની ઘટના બની હતી. સદનસીબે આ વીજળી પડવાની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. વીજળી પડતા આસપાસના રહેવાસીઓમાં દહેશતનો માહોલ છે.